નમસ્કાર. કવિશ્રી રમેશ પારેખની એક રચના. આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, ખાલી થયેલ ગામમાં જાસો ન મોકલાવ. આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, ખાલી થયેલ ગામમાં જાસો ન મોકલાવ. ફૂલોય પૂર બહારમાં હિંસક છે આજકાલ, ફૂલોય પૂર બહારમાં હિંસક છે આજકાલ, રહેવા દે રોજ તું મને ગજરો ન મોકલાવ. ફૂલોય પૂર બહારમાં હિંસક છે આજકાલ, રહેવા દે રોજ તું મને ગજરો ન મોકલાવ. તું આવે કે પાડી રહ્યો છો સાદ હું તને, તું આવ કે પાડી રહ્યો છું સાદ હું તને, પહાડોની જેમ ખોખરો પડઘો ન મોકલાવ. ખાબોચિયું જ આમ તો પર્યાપ્ત હોય છે, ખાબોચિયું જ આમ તો પર્યાપ્ત હોય છે, હોડી ડુબાડવાને તું દરિયો ન મોકલાવ. ખાબોચિયું જ આમ તો પર્યાપ્ત હોય છે, હોડી ડુબાડવાને તું દરિયો ન મોકલાવ. થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, તું એને ધાર કાઢીને પાછો ન મોકલાવ. થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, તું એને ધાર કાઢીને પાછો ન મોકલાવ. આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, ખાલી થયેલ ગામમાં જાસો ન મોકલાવ. આભાર.